સુરત શહેર છેતરપિંડી તથા નકલી અધિકારીઓનું એપી સેન્ટર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સરતાના પોલીસે છેતરપિંડીના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે ઓનલાઈન વેપારના પડદા પાછળ ચાલતા ઠગાઈનો કાળો કારોબાર કરતી ટોળકીને સરતાના પોલીસે ઝડપી પાડ્યો છે

આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોકસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મુકતા હતા આ ઠગાઈમાં કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશિષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો આશિષ પાંચ થી દસ હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમકાર્ડ લઈ આવતો હતો પોલીસને ઠગ તોડકી પાસેથી સાતસો ઈમેલ મળ્યા છે આથી સાતસો બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે પોલીસે આરોપી આશીષ રાઘવડિયા

સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે અટકાવવા સારું સૂચના આપેલ હોય જે અનુસંધાને તારીખ બે દસ બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટ વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્ષમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હળિયા સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે તે અનુસંધાને એ વેબસાઈટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા રેડ દરમિયાન સરથણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાસિયો રેડ કરતા અલગ અલગ લેપ વ્યક્તિઓના મોબાઈલ અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ લેપટોપ કોમ્પ્યુટર બેંકોની કીટો તથા સ્વાઇપ મશીન વાઈફાઈ રાઉટર રબર સ્ટેમ્પ આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ આરોપીઓ છેલ્લા છથી આઠ મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઇટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા શેરવી લેતા હતા અને આ રીતના લોકોનું ફ્રોડ કરતા હતા આ અનુસંધાને આગળની તપાસ પોઈન્ટશ્રી એમ બી ઝાલા સરથણા પોસ્ટનાઓ કરી રહેલ છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંકેની હકીકત સંબંધિત બેંકોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે જે આ અલગ અલગ ખાતાઓમાં પૈસા મેળવવામાં આવ્યા છે એનો ચોક્કસ આંકડો અમે ત્યારે જ કહી શકીએ જ્યારે બેંકમાંથી એનું સ્ટેટમેન્ટ આવે નહીં આવે પરંતુ એ આંકડો ઘણો મોટો હોવાની શક્યતા નકારી શકાય નહીં કેટલો મહિનાનો કેટલો આંકડો હતો એ અનુસંધાને પણ તપાસ ચાલુ છે અને આટલા મહિનાઓથી કરે છે કેટલા મહિનાઓથી કરે છે આ એકાઉન્ટોમાં ક્યારથી આ પ્રકારની એન્ટ્રીઓ થઈ રહેલ છે તેની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલ છે ખાસ કરીને ગુજરાતમાં તો હતા જ પરંતુ ગુજરાત બહારના અન્ય રાજ્યોમાં પણ આ લોકો આ પ્રકારનું કૌભાંડ આચરતા હતા અને અલગ અલગ ખાતાઓમાંથી બીજા રાજ્યોમાંથી પણ પૈસા આ ખાતાઓમાં આવેલ છે તેની પણ તપાસ હાલ ચાલી રહેલ છે મુખ્ય મેં આપને જણાવ્યું એમ ત્રણ જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી એની સાથે પોલીસે બીજા ત્રણ આરોપીઓની પણ કાયદેસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જેને જેની સંડોવણી હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે